નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાથી 39 શ્રદ્ધાળુઓ, જેમાં 8 વર્ષના બાળક સાથે ત્રણ પેઢી મહાકુંભમાં જવા રવાના થઈ. વડોદરાથી 39 શ્રદ્ધાળુ મહાકુંભ જવા માટે રવાના થયા. વડોદરાથી પ્રયાગરાજ મહાકુંભ જવા માટે જીએસઆરટીસીની વોલ્વો બસ સવારે 6 વાગે ઉપડી હતી, જેને વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે લીલી ઝંડી આપી હતી. સવારે નીકળેલા શ્રદ્ધાળુઓમાં મહાકુંભમાં ગંગા સ્નાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો, જેમાં 23 વર્ષના યુવાનથી લઈને 70 વર્ષના વૃદ્ધા સુધીનો સમાવેશ થતો હતો. તો વડોદરાથી પ્રયાગરાજ જવા માટે છેક બેંગ્લોર, મુંબઈ, અમદાવાદ અને ભરૂચથી લોકો આવ્યા હતા. વડોદરાથી પ્રયાગરાજ જવા માટે વોલ્વો બસનું ભાડું 8283 રૂપિયા છે. એસટીના વડોદરા વિભાગ તરફથી વડોદરાથી પ્રયાગરાજ મહાકુંભમાં દર્શનાર્થીઓને લઈ જવાનું આયોજન કરાયું. આ વોલ્વો બસને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવીની એવી લાગણી હતી કે ગુજરાતના દરેક વ્યક્તિને મહાકુંભમાં ગંગા સ્નાન કરવાનો લાભ મળે. આ બસ રોજ સવારે 6 વાગે વડોદરાથી ઉપડશે અને 4 દિવસ પછી પરત ફરશે. વોલ્વો એ અત્યાધુનિક બસ છે, જેથી શ્રદ્ધાળુઓનો પ્રવાસ સારો રહેશે. આ બસનું બુકિંગ જીએસઆરટીસીની વેબસાઇટ પર ઓનલાઈન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના શહેર પ્રમુખ હર્ષદ પરમાર અને જીએસઆરટીસીના અધિકારીઓ હાજર રહ્યા હતા.
ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વડોદરાના પ્રભારી મંત્રી અને આ જ વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, બંનેની એવી વિશેષ લાગણી હતી કે ગુજરાતના દરેકે દરેક નાગરિકને પ્રયાગરાજના મહાકુંભ જે દર 12 વર્ષે આવે છે, આમ તો 144 વર્ષે જેનો લાભ લોકોને મળવાનો છે, એવા સૌ ધાર્મિક ભાવિક ભક્તો માટે પ્રયાગરાજમાં સ્નાન માટેની વ્યવસ્થા કરવી જોઈએ, એમની આવવા જવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ કે જેથી દરેકે દરેક નાગરિકને એનો લાભ મળે. અમદાવાદ ખાતેથી એની શરૂઆત કરવામાં આવી. અમદાવાદ ખાતેથી બે બસ, સુરત ખાતેથી બે બસ, વડોદરા અને રાજકોટ ખાતેથી એક એક બસ, એ રીતનું એક સુંદર મજાનું આયોજન એમના માધ્યમથી કર્યું છે. ત્યારે આજે ચોથી તારીખે પ્રથમ વખત વડોદરા એસટી કોર્પોરેશનના માધ્યમથી, ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના માધ્યમથી વડોદરા ખાતેથી સવારના 6 કલાકે આ બસને પ્રસ્થાન કરવાનો અમને લાભ મળ્યો છે. અમારા અહીંના મેનેજર શ્રી શર્મા સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વડોદરા શહેરના દરેકે દરેક ભાવિક ભક્તો, જે લોકોને આ બસમાં મુસાફરી કરવી હોય, દરરોજ સવારના 6 વાગ્યાથી આ બસ ઉપડવાની છે અને 4 દિવસનો પ્રવાસ કરીને આ બસ પાછી આવવાની છે. બધી જ વ્યવસ્થા એ રાજ્ય સરકારના માધ્યમથી કરવામાં આવી છે. પ્રથમ દિવસે સાંજે 7 વાગે શિવપુરી ખાતેનું રોકાણ, બીજે દિવસે ત્યાં મહાકુંભમાં સ્નાન અને ત્રીજે દિવસે ત્યાંથી પરત આવીને ચોથા દિવસે વડોદરામાં પહોંચાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા જ્યારે માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના માધ્યમથી કરવામાં આવી છે, ત્યારે હર્ષભાઈનો, સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વડોદરાના દરેકે દરેક લોકોને આનો લાભ લેવા માટેની અમારી વિનંતી છે. મહાકુંભ એ હિન્દુ પરંપરા, સનાતન પરંપરા માટે એક વિશેષ પ્રકારનું સ્નાન છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી આપણી જે કોઈ પણ ઈચ્છા હોય તે પૂર્ણ થાય છે. આપણને પોતાને એક એવો ભાવ વ્યક્ત કરીએ છીએ કે જેને કારણે આવનારા સમયમાં આપણે ખોટા કામો કરવાથી બચીએ, ભૂતકાળમાં કરેલા કામો એના પાપોનું આપણે પ્રાયશ્ચિત પણ ત્યાં કરી શકીએ છીએ. ત્યારે દરેક વ્યક્તિ આ પ્રકારના સ્નાનનો લાભ લે એવી અમારી વિનંતી છે.